દર વર્ષની જેમ કચ્છના શહેનશાહ અને કોમી એકતાના પ્રતીક હાજીપીર બાબાને દર વર્ષે ઉર્સ ઉજવવામાં આવે છે, જેમાં ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર તેમજ અલગ અન્ય રાજ્યોમાંથી હાજીપીર જવા માટે પગયાત્રુ પોતાની માનતા લઈને હાજીપીર પાસે જતા હોય છે. ત્યારે આજ આપણે જોઈ શકીએ છીએ ગરમીમાં અત્યારે બપોર છે અને ફૂલ ગરમી ચાલુ છે અને અત્યારે શેખપીર પાસે જે કેમ્પ લગાવવામાં આવે છે અને જે સરસ મજાની સેવા જે પગયાત્રુઓને હાજીપીરને મહેમાનો કરવામાં આવેલી છે. ત્યારે આ કેમ્પના આયોજક સાથે આપણે વાત કરશું, એમનું નામ પરિચય માગશું. આ શું નામ આપનું?
ઉમરભાઈ.
ઉમરભાઈ, આ કઈ જગ્યાએ કેમ્પ લાગે છે અને કેમ્પમાં શું ફેસિલિટી હોય છે?
આ શેખ પીરની દરગાહ છે.
હા, અને કેમ્પમાં શું સુવિધા રાખવામાં આવે છે?
સુવિધામાં સોજી બનાવી છે અને ખારા ભાત.
હા, આ કેટલા વર્ષથી આ કેમ્પ યોજવામાં આવે છે અને શું કહેશો?
ત્રીસેક વર્ષ થઈ ગયા.
અને આજથી આજે બપોરે અને કેટલી ગરમી છે અને કેટલા લોકો અહીંયા આવી ચૂક્યા છે?
ગરમી તો ઘણી છે. એ જાત્રાળુનું તમે પૂછો એટલે ખબર પડશે એ લોકોને કેવી તાપ લાગે છે, શું છે.
અત્યાર સુધી તમે કેટલા અહીંયા જમીન નીકળીને ભુજ પહોંચ્યા હશે?
એટલે એ જે આવે એવા માણસો જમાડી દઈને એ હાલ્યા છે જમીન.
જે આયોજક વાત કરી કે છેલ્લા ઘણા વર્ષોથી અમે અહીંયા કેમ્પ કરીએ છીએ અને અહીંયા મીઠી મીઠામાં અને ખારી ભાત માટે ખારી ભાત પણ બનાવીએ. ત્યારે આપણા સાથે જે પગે આવ્યા છે એમનાથી પણ વાત કરશું. શું નામ આપનું?
મોહમ્મદભાઈ, જામનગર.
ક્યાંથી આવ્યા છો? કેટલા દિવસ લાગે ને કે અહીંયા કેટલા દિવસ પહોંચ્યા?
જામનગર સિટી. આઠ દી થયા.
હા,
સોમવારે નીકળ્યા તો સોમવારે જ છે ને, આજ સોમવારે પહોંચ્યા અહીંયા.
કેટલા વર્ષથી તમે આવો છો અહીંયા?
અમે પિસ્તાલીસ વર્ષ થઈ ગયા, અમને આવીએ છીએ, પિસ્તાલીસ વર્ષ થઈ ગયા.
કેટલા જણાનો ગ્રુપ આવો છો?
અમે અત્યારે તો વીસ જણા છે, વીસ જણા. બાકી નકર પહેલાં હતા પચાસ સાઠ જણા આવતા હતા ને આ કેમ્પે જ રોકાવીએ છીએ અમે દર વર્ષે.
સાહેબ, જે કચ્છ કચ્છી માણસની સેવા કેવી લાગી?
રાત અહીંયા સેવા બહુ સરસ લાગી ગઈ. સેવા એવી કરે છે કે ઠંડા પીરાવે છે, ખારા પીરાવે, ખીચડીઓ, શાક, રોટલી, રોટલા, કોઈ જાતની તકલીફ નથી દેતા કેમ્પ પર. એટલી સેવા ચાકરી કરે છે બધાયની.
શેખ પીર પિસ્તાલીસ વર્ષથી તમે આવો છો, વર્ષો જૂનો કેમ્પ છે, એ વિશે આપનું શું કહેવાનું છે?
આવો છે, આ જૂનો કેમ્પ જ છે અહીંયા અને અમે પિસ્તાલીસ વર્ષ અહીંયા આવીએ છીએ. અમારા બાપ દાદા એ બધા ગુજરી ગયા ત્યાંથી અમે અહીંયા જ આવીએ છીએ બચપનથી.
આ કેમ્પની વાત કરો, અમે અહીંયાના કેમ્પના આયોજક સરસ મજાની અને એક માનવ એક હાજીપીરના મહેમાન અને પોતાના મહેમાન બનાવી અને પોતાની સરસ મજાની સેવા કરી રહ્યા છે. રિપોર્ટર અલીમામ સમા, કેમેરામેન સાગર પ્રોબિયા, ભુજ, કચ્છ.